તો ગીર સોમનાથના માળીયા હાટીના પોલીસ મથકે અષાઢી બીજના તહેવારોને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. પીઆઈ એમસી પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં બંને સમાજના અગ્રણીઓએ હાજરી આપી હતી. પીઆઈ એમસી પટેલની અધ્યક્ષતામાં હિન્દુ અને મુસ્લિમ અગ્રણીઓએ શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવાની ખાતરી આપી. તહેવારો દરમિયાન શાંતિ અને ભાઈચારો જળવાય તે માટે વિસ્તૃત ચર્ચા થઈ હતી. પીઆઈ એમસી પટેલે બંને સમાજના પ્રતિનિધિઓને એકતા જાળવવાનો અનુરોધ કર્યો હતો. તો બેઠકમાં મહાનુભાવોએ હાજરી આપી હતી અને તહેવારોની શાંતિપૂર્ણ રીતે ઉજવણીની ખાતરી પણ આપી. પોલીસ વિભાગે તહેવારો દરમિયાન કડક બંદોબસ્ત રાખવાની જાહેરાત કરી છે. લોકોને અફવાઓથી દૂર રહેવા સૂચના આપવામાં આવી છે અને કોઈપણ અનિચ્છનીય બનાવ કે સમાજની લાગણી દુભાય નહીં તે માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવશે. અનિચ્છનીય પરિસ્થિતિમાં તાત્કાલિક પોલીસને જાણ કરવા જણાવવામાં આવ્યું છે.
અમારે રથયાત્રા રામદેવપીર બાપાની કાઢવાની હોય એવા રેલવે સ્ટેશનથી નીકળશે અને જસાપરા, માળિયા જસાપરામાંથી ચોકમાં થઈ અને મહારાણા પ્રતાપ ચોક થઈ અને મેન બજાર થઈને લીમડા ચોક થઈને નદીના સામે કાંઠે રામાપીરના મંદિરે પૂર્ણ કરીએ છીએ. અને આ શોભાયાત્રા સુખ શાંતિથી અમે નિવાડીએ છીએ અને સાહેબની અભિપ્રાય પ્રમાણે અમે ખૂબ અભિપ્રાય સાંભળ્યો છે અને ખૂબ ડાયરેક્શન લીધું છે.